તો ઝેરીલી નાગણ પણ તું. જો તે ફાઈટી ને તો જ્વાળામુખી છે. તે પછી હોય યુદ્ધનું મેદાન ને પ્રેમની સરિતા પણ તું. પણ લક્ષ્મણ અને લક્ષ્મણની રેખા ક્યાં વહી ગઈ છે? કે દીકરીનું ઘર છે ક્યાં?
એ મર્યાદાન ઘૂંઘટ રે દબાણી દીકરીની વે. એ મર્યાદાન ઘૂંઘટ રે દબાણી દીકરીની વે.
હાલો યુટ્યુબ ફેમિલી, તમે કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. આજે હું વાત કરવાની છું સ્ત્રીની વેદના. સ્ત્રી જન્મે ત્યારથી છેક લગીન કેટલો કેટલો સંઘર્ષ કરે છે અને કેટલી કેટલી વેદના ભોગવે છે એ વિષય ઉપર હું આજે વાત કરવાની છું. અને વિડીયોમાં છેક લગીન બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. સ્ત્રી એક કરુણાની મૂર્તિ છે, દયાનો સાગર છે, પ્રેમની પ્રતિમા છે. હવે હું શરૂ કરી દઉં છું સ્ત્રીની વેદના. કોઈ પણના ઘરે જ્યારે દીકરીનો જન્મ થાય ને ત્યારે એમ કહે છે કે ઓહો ઓહો શાપનો ભારો, કેટલા કેટલા નામ દે, શાપનો ભારો, પારકીની થાપણ, એવા વગેરે વગેરે નામ દે છે. એ કહેવા વાળાને એ ખબર નથી કે એનો જન્મ એક સ્ત્રીના ઉદરમાંથી જ થયેલો છે. દીકરીના કેટલા નામ હોય, તુલસીનો ક્યારો, પ્રેમનો દરિયો વગેરે જેવા નામ હોય છે. દીકરીના કેટલા રૂપ છે? દીકરી, બેન, પત્ની, માં ને વહુ ને સાસુ. એક દીકરીને બેટા કહીને બોલી શકાય છે. દીકરો એક પરિવારને તારે છે, જ્યારે દીકરી બે પરિવારને રોશન કરે છે. દીકરીને એમ કે છે કે તું પારકી થાપણ છો. લગ્ન થઈ જાય અને જ્યારે સાસરે જાય ત્યારે સાસરિયા વાળા શું કે, આ તારું ઘર નથી? તો મને ઈ નથી સમજાતું કે દીકરીનું ઘર છે ક્યાં? અમુક અમુક કિસ્સા સાંભળું ને ત્યારે મારું હૃદય રડી પડે છે. હું માત્ર બાર વર્ષની જ છું, છતાં પણ મને એમ થાય છે કે સ્ત્રીની વેદના તો જોવો. દિવસે ને દિવસે દુર્યોધન, દુશાસન અને રાવણ વધતા જાય છે. પણ મને સમજાતું નથી, પણ લક્ષ્મણ અને લક્ષ્મણની રેખા ક્યાં વહી ગઈ છે? કાલ હવારની વાત છે, કોલકાતામાં જે બનાવ બન્યો આપ સૌ જાણો જ છો. થોડા વર્ષો પહેલા દિલ્હીમાં જે નિર્ભયા કેસ થયો, સમગ્ર દેશને હચમચાવી નાખ્યું હતું. આજની દીકરીને જાવું તો જાવું ક્યાં? આમ બધા એમ કે છે કે દીકરી તુલસીનો ક્યારો છે અને આમ દીકરીને કંઈક અલગ નજરથી જ જોવે છે. આજના જમાનામાં દીકરાનો જન્મ થઈ ગયો ને પછી બીજું સંતાન જોતું નથી.
દીકરી કોઈને જોતી નથી, અને જ્યારે દીકરાનો સંબંધ કરવો હોય ને અને ત્યારે કેટ કેટલા વલખા મારે છે. દીકરી નથી જોતી, પત્ની જોતી છે. હજી ઘણી જગ્યાએ એવું છે ને દીકરી આઠ ભણી લે ને એટલે પૂરું, પછી ઘર કામ કરવાનું. કેમ દીકરીના કોઈ સપના ના હોય? જે ચંદ્ર પર ગઈ હતી ને એ પણ એક દીકરી જ હતી, સુનિતા વિલિયમ. કેટ કેટલાક અધિકારી પણ ત્યારે એક દીકરી છે. મને તો એ નથી સમજાતું, દીકરી નથી જોતી, વહુ જોતી છે. સ્ત્રીને સવાલ કરવાનો હક નથી, પણ એને જવાબ દેવાની ફરજ પડે છે. એક સ્ત્રી જો નીચું જોઈને ચાલે તો સમાજ કહે છે કે કંઈક ખોટું કર્યું હશે, પણ જો ઊંચું જોઈને ચાલે તો એમ કહે છે કે આ તો અભિમાની છે. સ્ત્રીની શક્તિ શું છે તે જાણવાની કોશિશ ન કરો. જો તે ફાઈટી ને તો જ્વાળામુખી છે, જો વરસે ને તો વર્ષા ઋતુની હેલી છે, જો દઈ દે ને તો દુનિયાની સૌથી મોટી દાતા છે, અને જો લઈ લે ને શિવથી લઈ જીવ સુધી કોઈ તેને પામી શકવાનું નથી. આપણે અહીંયા જાણીએ ને તો મેવાડની રાણી મીરાબાઈએ ઝેરના કટોરા પીને પોતાની શક્તિ આપણને બતાવી છે. એવી જ વીરાંગના ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ દુશ્મનોના દાંત ખાટા કરી નાખ્યા હતા. એટલે જ કહું, નારીનું પોતાનું ઘર હોય કે પિયરનું, મહેલ હોય કે વનવગડો, તે પછી હોય યુદ્ધનું મેદાન, જો તેની શક્તિને પોકારવામાં આવે ને તો પરચો પૂરો છે. દીકરી બની તું માત પિતાની સાચવતી રોજ લાજ, પત્ની બની તું પતિનો નિભાવતી રોજ હાસ, વહુ બની પરિવારની લેતી સાર સંભાળ. કડ વિશ્વ વિશ્વમાં તારી તોલે કોઈ નહીં વર્તાય, નારી તારા રૂપ. આખો વિશ્વ પુરુષ સ્ત્રીનો ભેદ કરે અપાર, પુરુષ સમોવડી બનીને મારી મોટી થપાટ. વંદન છે તારા સમર્પણને, મારી દિને આજ, નારી દિને આજ. નારી તું નારાયણી ને તારો અંદ્રાધાર. એક કડવું છે પણ સત્ય છે, એક સ્ત્રીની પુકાર છે. દીકરી નાની હોય ને ત્યારે માં ચૂપ કરાવે કે બાળકોને બહુ ના બોલાય. સાસરે ગઈ, સાસુએ ટોકી, ચૂપ રહો, આ તમારું પિયર નથી. ગૃહિણી બની તો પતિએ કહ્યું, તને ખબર ના પડે કાંઈ. હું એક વાત કહેવા જાઉં છું, ખોટું લાગે તો માફ કરજો. એક સ્ત્રીનું જીવન એટલે અગ્નિ પરીક્ષા, કારણ કે પહેરવું તો વિચારીને, બોલવું તો સમજીને, ક્યાંય જાવું તો પૂછીને, અને હસવું તો જોઈને. શું કામ એની જિંદગી નથી? શું અમુકના લીધે બધી એ સ્ત્રીનો જ વાંક હોય છે? હે નારી, તું શક્તિ કમજોર ને દુખી પણ તું, તું પ્રેમનો સાગર ને પ્રેમની સરિતા પણ તું. જો કોઈ છંછેડે ને તો ઝેરીલી નાગણ પણ તું. તું સતી ને સીતા, અને રાધાને મીરા પણ તું, હણાઈને જો સ્વાભિમાન તારું, અને મહાકાળી ને દુર્ગા પણ તું. આ દુનિયામાં મનુષ્ય હોય કે ભગવાન, જો જન્મ લેવો હોય ને તો એક માની જરૂર પડે છે, એક સ્ત્રીની જરૂર પડે છે. ભગવાન શ્રી કૃષ્ણ એક સ્ત્રીના ઉદરમાંથી પણ જન્મ્યા હતા. સ્ત્રી એટલે આપણે સામે રડવાનું છુપાવીને હસનારી એક સ્ત્રી. માટે હું એક ટકોર કરું છું સમાજને કે દીકરી કે પત્ની એને ભરપૂર પ્રેમ આપો. વહુ છે એ પણ કોકની દીકરી જ છે. આજે એનો તો કાલે આપણો પણ વારો આવશે. માટે આજના યુગમાં એક સ્ત્રીને કમજોર ના સમજવું, એને દીકરા જેટલો જ આદર આપો, એટલો જ પ્રેમ આપો. ભલે બધી છૂટ ના આપો, પણ એના સપનાને પણ ચકનાચૂર ના કરો. એને પણ ઘણા સપના જોયેલા છે, ભણવું ગણવું, આઈપીએસ અધિકારી થવું, એવા ઘણા બધા સપના હોય. ઘરની અંદર ત્રણ વસ્તુ તો હોવી જ જોઈએ, તુલસી, ગા અને દીકરી. શાસ્ત્રોમાં પણ આ ત્રણેયનું ખૂબ મહત્વ આપેલું છે. દીકરીને તો નારાયણી કહેવાય. દીકરી જ્યારે પરણીને સાસરે જાય ને ત્યારે થાપો મારે છે, તેના તમામ જાયદાદ મારા વીરા તારી, તારી પ્રોપર્ટીમાંથી મારે એક પંચું ના જોઈએ. આ ત્યાગ માત્ર એક દીકરી જ કરી શકે. અને પરણીને જ્યારે બીજાની ઘરે જાય છે ને, સવારે જ એ ઘરને પોતાનું ઘર માની લે છે. બધાય સાથે એવી હળી મળી જાય છે જાણે દૂધમાં સાકર. પછી જ્યારે પોતાના માવતરે આવે છે ને આંટો દેવા, ત્યારે પિતાને કહે છે કે પપ્પા મારી ઘરે આવજો આંટો મારવા. આવું હું જોઉં છું ને જ્યારે, ત્યારે મારી આંખોમાં આંસુ આવી જાય છે કે પપ્પાની આંગળી પકડનારી, પપ્પા સાથે ચાલનારી, પપ્પા ભેગી રહેનારી એક જ દિવસમાં પારકી થઈ જાય છે. કેવો છે આ સંસારનો નિયમ? મારાથી કંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો મને માફ કરજો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. ફરી પાછા મળશું એક નવું ટોપિક લઈને ટૂંક જ સમયમાં. અને મારો વિષય રહેશે વ્યસનથી પીડાતો પરિવાર. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો અને બને એટલા વિડીયોને શેર કરી નાખો. જય મા મોગલ, જય મુરલીધર. Tata, bye bye.
દીકરીની વેદના રે મુજાણી આઉડે ઓળખી.